સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હવે ભાઈ મશીન આવી ગયું છે, મશીન હાલે છે પણ એ. અને ભાઈ આ છે હવે છેલ્લો દી છે એટલે લાગી ગયા છે. અને હું જાઉં મશીન કોઈ આટો મારવા અને બધું સીંધવા ને પતાવી, આ બધું કમ્પ્લીટ કરીએ. અને હવે તમે છે ને હવે આપણે કામ પાછળ ને પાણા ને એવું છે એ થોડુંક વીણી લખો અને પ્લાસ્ટિક અંદર આવ્યું હોય તો પ્લાસ્ટિક તો ખેતરમાં બહુ નડે ભાઈ, એટલે એ બધું વીણી લ્યો.
હા.
અને હું જાઉં અને આ જો ભાઈ પૂરું કરાવ્યો છૂટક્યો હો ભાઈ, આજ તો 15 દી થયા મશીન હાલે એને 15 દી થયા ક્યાં.
હા. કેમ?
અને ભાઈ આ રાજકોટમાં તે એક આપણે સમાચારમાં બધે જોઈએ, બહુ દુઃખદ ઘટના બની. ગેમ ઝોનમાં આગ લાગી, 30થી વધારે બાળકો મોટા મૃત્યુ પામ્યા. બહુ દુઃખદ ઘટના બની, આત્માને બહુ દુઃખ લાગે છે. પણ એમના આત્માને પ્રભુ શાંતિ આપે એવી આપણે પ્રાર્થના કરીએ કે બરોબર, એના આત્માને પ્રભુ શાંતિ આપે. અને ભાઈ જો હવે આ જેસીબી એ પોકવા આવ્યો છું અને અહીંયા બધું જો આ ભાગ ક્લિયર થઈ ગયો છે, પછી આપણે હાલ્યા છે એ ભાગ ક્લિયર થઈ ગયો. હવે ખૂણો બાકી રહ્યો છે, એ આજના દિવસમાં પૂરું થઈ જાય. અને 15 દિવસ થયા જ ભાઈ, આ 15મો દિવસ છે. પણ 15 દિવસ થવાનું કારણ તમને કહું કે આ જગ્યા પથરા એટલે પાણો પહેલા તોડવાનો, પથ્થર એવી કડક મોરમ હોય એ તોડવાની, પછી ઉપર માટી નાખવાની, એટલે લેવલ કરવામાં ટાઈમ બહુ લાગે. બાકી એકલી માટીવાળું ખેતર હોય તો એમાં એટલો બધો લેવલ કરવામાં ટાઈમ લાગે નહીં, પણ આ લેવલ કરવામાં ડબલ મહેનત થાય એટલે એટલો ટાઈમ લાગ્યો. ને 15 દિવસ, આ 15મો દિવસ છે ને આ છેલ્લો દિવસ છે ભાઈ. આજ આપણે લગભગ કામ બધું પૂરું કરી નાખશું. જો હવે આ પથ્થર જેવું છે ને આ બધું તોડ્યું, હવે આના સાઈડમાં ધકેલી અને પછી અહીંયા માટી પૂરવાની, આ રીતનું કામ હાલે જુઓ. અને આ મશીન લેવલ મારે હવે ફાઇનલ. આમ તો આગળ તો બધું ક્લિયર જ દેખાતું છે, પણ હવે એટલામાં ખૂણો છે આજ કમ્પ્લીટ કરી નાખીએ, બરોબર ને ભાઈ? જુઓ આપણે આ બે સ્ટેપમાં છે, આ એક સ્ટેપ ઊંચો છે, એક સ્ટેપ નીચો છે, બે સ્ટેપ હવે લેવલ થઈ ગયા હાઈ ક્લાસ. તો આ જોઈએ કો, આ જોઈએ કો. અને હવે ભાઈ આમાં છે ને ઝાડ વાવવી કે પછી ખેડ કરવી, પણ લેવલ જગ્યા હોય એટલે જમાવટ થાય. હું એટલે હવે ગમે એ વસ્તુ આમાં વાવવી એટલે રેડી જ થાય. અને હવે ઝાડ વાવશું. અને હવે આપણે આ મોટું કામ ઉકલી ગયું. આ કામ મોટું હતું બહુ, કારણ કે મોટું એટલે વાર લાગે એવું હતું. અને બીજા નંબરમાં આ કામ ન કરીએ ત્યાં સુધી બીજા ઝાડ ન વવાય કે ખેડ કરવામાં મજા ન આવે. પણ આપણે એનો ટાઈમ આવે ત્યારે આ બધું થાય. એટલે જો રેડી થઈ ગયું છે. હવે આજના દિવસે આપણે આ કામ પૂર્ણ હાન થઈ જાય અને પછી કરીએ જમાવટ ભાઈ ઝાડવાની, અને પછી તૈયારી કરવી જો આ ખેડની ખેડ કરશું અને પછી બિયારણ લાવી રાખીએ એટલે બધી થાય જમાવટ. હું ત્યાં વરસાદ આવી જાય અને ભાઈ કરીએ પછી મોજ. હું હવે ભાઈ આગળ આપણે જે મકાનની મોર છે ને, કુવામાંથી ગાળ કાઢ્યો કાપ, એ કાપ પૂર્યો ને એટલે એમાં પ્લાસ્ટિક હોય, પાણા હોય, એટલે એ લોકોને ઘરે કહીને આવ્યો છે. મેં કીધું આ વીણવા મળજો, ટ્રેક્ટરમાં નાખીને ઓલી એક બાજુ નાખી દેવાય, એટલે એ વીણતા હશે. અને શરૂ કરી દીધું લાગે, જોવા દેખાય. હવે એ ના વીણે છે અને હું અહીંયા હરખું કરાવવું આજે. અને આજ તો ફાઇનલ કર્યા છૂટક્યો હો ભાઈ.
હવે આપણે અહીંયા જો ઘરની સામે જગ્યા લેવલ થઈ ગઈ અને આપણે પેલા કોથમરીને બકાલું ને એવું કર્યું હતું ને, એ ત્યાંથી કાપ લઈને અહીંયા કાપ પાથર્યો. એટલે હવે આમાંથી પાણા વીણવાના છે, અમુક કાગળિયા હોય એ વીણવાના છે. એટલે એ બધું સાફ સફાઈ કરી નાખી, પછી બકાલાની જમાવટ થશે. આ રીતનું છે. કચરો વીણી લઈ.
પાણા પાણા વીણવાના છે, વીણો વીણો પાણા વીણો વાડીમાં.
હા, દીકુ શું આપે છો? આલે સોનું, હું દીત્યાનું પી લઉં હો. લાવો માં દીકો. Thank you.
બહુ તરસ લાગી હતી હો દિત્યા, સારું કર્યું પાણી લાવ્યું હો. હવે જો ભાઈ અહીંયા થોડોક સયો છે, આ ટ્રેક્ટર મૂકેલું છે તે બેસી ગયા ઘડીક પોરો ખાવા અને આ સોડિયું પાણી લઈને આવ્યું.
હવે આમાંય 11 વાગી ગયા મમ્મી, રાંધવાનું નહીં બનાવવું પડે?
બનાવવું પડશે ને.
શું બનાવશો આજ?
આજ હવે હું આ બધા કામમાં છે, કુબી પડી છે તો કુબી બટેટા નું શાક ને ભાખરી બનાવી નાખી.
હાલે.
ખાય જમાવટ. બીજું ચા બનાવી જોઈએ ને પેલા તો પેલા ચા બનાવી નાખું અને તમે હળવું હળવું કરો પછી આવો.
હા.
હવે ચા તો આપણે બની ગઈ છે, પણ આમને એમ ધીમે ધીમે ઉકળે છે, પણ કેમ કે પવન લાગે છે એટલે ઉકળો તો નહીં આવે તે આપણે ઉતારી લઈ અને ગળી લઈ, બધાને ચા પાણી પાઈ દઈ. હવે આપણે ચા તો થઈ ગઈ છે અને હાથ પાડ્યો છે, આવે છે ચા પાણી પીવા અને પછી જેસીબી વાળાને દઈ આવી.
હું થઈ ગઈ સાહેબ.
હા,
પાણી પાણી પીને પછી ઓલા ડ્રાઈવરને પાછું અંબાઈ એવું આમ સારું પવન, આમ અંદરથી ઉકળાટ, એટલે આપણે તો આમ તપી ગયા એવું.
પવન પણ વધારે ચોટાનું છે.
હોટલ આ હવે છે ને વરસાદનું બંધારણ થતું હોય ને એના હિસાબે.
મનીષા, હે મનીષા, હાલો ચા પીવા. હવે આપણે આ કુબી સુધાર નાખી. તો આપણે કુબી મોળાઈ ગઈ છે અને બટેટાની સાલી ઉખાડ નાખી. બટેટાના ઝીણા ઝીણા કટકા કરી નાખું. હવે આપણે આ લીલું મરચું મોળ નાખીએ અંદર. પાણી નાખી દઈએ આપણે આમાં ધોવા. અને પાટિયામાં તેલ નાખી દઉં. પાટીઓ મૂકી દીધો છે તપવા. તેલ ગરમ થઈ ગયું છે, રાઈ જીરું નાખી દઈ. રાઈ જીરું પકડી ગયું છે, આપણે હિંગ નાખી દઈ. આપણે બધો મસાલો નાખી દઈ. આ મીઠું નાખી દઉં અને હળદર અને આ ધાણા જીરું.
અને આ લાલ મરચું કોરું નાખવાનું છે. અને આ બાટીયો આખો ભરાઈ ગયો, પણ શું છે કે ગળી જાહે હમણે બધું. જરા ગરમ થાય ને એટલે આપણે આને ઘડીક ઢાંકી દઈએ, આમને સડવા દઈએ. પવન લાગે છે ને એટલે શરદીમાં થોડુંક ઓલું થાય છે, એટલે આને શાકને આપણે સડવા દઈએ આમને. અને ભાખરી આપણે ચૂલે બનાવી નાખીએ. આમાં ટમેટું ને આંબલી ને ગોળ ને એવું નાખવાનું છે, પણ થોડુંક સડે ને પછી નાખીએ, આમને આમ સડવા દઈએ. અને હું ભાખરી અહીંયા ચૂલે બનાવી નાખું. પાછું શું છે કે ઓલા ડ્રાઈવરને આપણે ટાઈમે બપોરે ખાવા દેવું પડે ને, એટલે આપણે ચૂલે ભાખરી બનાવી નાખું. આ પવન બહુ પદડે છે આજ. ત્યાં ધીમે ધીમે સડવા દઈએ એને. અને અહીંયા આપણે ભાખરીની સગવડ કરી દઈએ. લોટ બાંધી દઈએ, આમાં મીઠું નાખી દઉં. અને આપણે થોડું પાણી નાખીએ, મીઠું ગળી જાય. અને આપણે મોણ નાખી દઈએ ભાખરીમાં અને લોટ નાખી દઈએ આમાં. ટમેટું નાખી દઈએ, ગોળ ને આંબલી છે, આ બધું નાખ્યું ને ઘડીક રહેવા દઈએ, બધું સડી જાય ને આખું.
શાક જોઈ જોઈએ આપણે હવે. મસ્ત થઈ ગયું છે જો, ગોળ ને આંબલી ને બધું ગળી ગયું. આ ઉતારી લઈએ.
હવે રેગ્યુલર કોમેન્ટ કરેના નામ લઈ લઈ. નામ છે ભાઈ ભીખુભાઈ કેડિયા, યુકે થી. સીતારામભાઈ, મજામાં? બીજું નામ છે ભાઈ કિશોરભાઈ ડાભી, અગિયાળી હો, એ બાજુમાં જ તે ભાઈ. સીતારામભાઈ, મજામાં? અને બાળકોના નામ છે એ પછી સ્વામિયા કહે છે.
નામ છે કાર્તિક અને નિશા.
છે રંજનબા રાજપૂત, ભાવનગરથી. જય માતાજી બેન, કેમ છો? આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો સહકાર આપતા રહેજો. જય માતાજી. બીજું નામ છે રેખાબેન ચુકેલ, સુરતથી. કેમ છો બેન? આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો સહકાર આપતા રહેજો. સીતારામ. તો બપોરાનું થઈ ગયું છે. કુબી બટેટાનું શાક છે, ઝાર બાજરીના રોટલા છે, ભાખરી છે અને મરસા તળેલા છે, ગુંદાનું આથણું છે, સાઈઝ છે અને કેરી મોળવાની છે.
અને ભાઈ હમણાં જો ડ્રાઈવર 15 મિનિટમાં આવે એટલે બે જાય ભાઈ, બપોરા કરવાના છે, બપોરામાં જમાવટ હો. અને મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.
આવજો, સીતારામ.